નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ આગ ઝરતી ગરમીની અસર વર્તાવી રહી છે. અમદાવાદમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, ત્યારે ભાવનગરમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં આજે બપોરે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉનાળામાં માવઠું થતાં ગરમીમાં રાહત અનુભવાઈ હતી. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભાવનગરમાં ભર ઉનાળે વરસાદ વરસ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકોને અવરજવરમાં પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે કેટલાક ઠેકાણે ટ્રાફિકને પણ અસર થઈ હતી. વરસાદના કારણે અમુક સ્થળોએ કરા પડ્યા હોવાના પણ અહેવાલ મળ્યા હતા. જિલ્લા પંચાયત ભીડભજન અને કલેક્ટર કચેરી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અમુક સ્થળોએ વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. ભાવનગરમાં માવઠાના કારણે ખેતીને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ કેરીના પાકને પણ નુકસાન થયા હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.